ટોલ ટેક્સ જે કોમર્શિયલ વ્હીકલ સહિતનો છે એટલે કોમર્શિયલ વ્હીકલ એટલે પચીસ રૂપિયાનો વધારો સીધો સરળતાથી દેખાય છે આજ ટોલ ટેક્સની અંદર પેલા બે હજાર ત્રેવીસમાં દસ રૂપિયાનો વધારો જીતી દેવામાં આવ્યો અને ટોલ ટેક્સના નામે સમગ્ર દેશની અંદર લૂટ ચલાવતી કેન્દ્રની ભાજપા સરકારે ફરી એક વખત લોકોને ચૂંટણી પત્તાની સાથે જ મતદાન પૂરું થયા ભેગો જ દિનનો કરાવી દીધો છે ત્યારે કરોડો લોકોને અસર કરતા ભાવ વધારાની અસરથી સામાન્ય માણસને જીવન જેવું જે મુશ્કેલ થઈ ગયું છે એમાં વધુ મુશ્કેલી થશે હજી તો સત્ર શરૂ થાય તેની પહેલા જુદા જુદા પાઠ્યપુસ્તકથી માંડીને એમાં ભાવ વધારો જે ટેક્સ બુક સિવાયની વસ્તુ છે જે શિક્ષણ માટે જરૂરી ચોપડા એટલે ફૂલ સ્કેપ નોટબુક એમાં ભાવ વધારો અને ફીનો તો જબરજસ્ત ભાવ વધારો દર વર્ષે આવે છે ત્યારે સામાન્ય ને મધ્યમ વર્ગ માટે જીવન જીવવાના મુશ્કેલી કરવામાં ભાજપા સરકારે વધુ એક મોંઘવારીનો આ ડોઝ આપ્યો છે મને એમ લાગે છે કે આનાથી મોટી બીજો વિશ્વાસઘાત કોઈ હોઈ શકે નહીં કોંગ્રેસ પક્ષ પ્રજાને પડતી મુશ્કેલીમાં તેમની સાથે ઉભું છે અને જનતાને કઈ રીતે આ મોંઘવારીના માર્ગમાંથી મુક્તિ અપાવી શકાય એના માટે જનતાએ જાતે પણ હવે વિચારવું પડશે કે આ સમય એવો છે કે જ્યારે જ્યારે ભાજપા આવે છે ત્યારે ત્યારે ભાજપા મોંઘવારીનો માર આપે છે આપણે આશા રાખીએ કે ભાજપા મોંઘવા ભાજપા દૂર થશે તો મોંઘવારીમાંથી મુક્તિ મળશે